બગદાણામાં કોળી સમાજના યુવકને માર મારવાનો વિવાદ હજુ શમ્યો નથી ત્યાં તો Bhavnagarમાં વધુ એક કોળી યુવક ઉપર હુમલો થયો છે અને સારવાર દરમિયાન તેનું મોત થયું છે. ઠપકો આપવા ગયેલા યુવકને છરી મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. આ બનાવને લઈને શું વિગતો સામે આવી રહી છે તેને લઈને આપણે આજના વિડીયોની અંદર વિગતવાર ચર્ચા કરવાની છે. તે પહેલાં વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ના ભૂલતા. કેટલાય દિવસથી બગદાણામાં કોળી યુવક ઉપર થયેલા હુમલાના કેસને લઈને વિવાદ સર્જાયો છે, જેને લઈને કોળી સમાજમાં ભારે નારાજગી પણ જોવા મળી રહી છે. મામલો ગાંધીનગર સુધી પણ પહોંચ્યો હતો અને આ મામલે એસઆઈટીની ટીમનું ગઠન કરવામાં આવ્યું છે અને હાલ આ મામલે તપાસ ચાલુ છે. તેવામાં Bhavnagarમાં વધુ એક કોળી સમાજના યુવક ઉપર હુમલાની ઘટના સામે આવી છે. ભાવનગર અકવાડા નાથિયા તળાવની બાજુમાં જતા વિસ્તારમાં રહેતા યુવકની યુવતી સાથે ફોન ઉપર વાતચીત અને વોટ્સઅપ ચેટિંગના મુદ્દે વિવાદ થયો હતો અને આ વિવાદમાં હિંસક સ્વરૂપ ધારણ થયું અને જેમાં મોડી રાત્રે યુવતીના પરિવારના ત્રણ લોકોએ યુવકને ઠપકો આપવા તેના ઘરે ગયા હતા, જ્યાં યુવક અને તેના પરિવારે આ ત્રણ લોકો પર જીવલેણ હુમલો કર્યો હતો. જેમાં યુવતીના સંબંધી દિનેશ નામના યુવકનું પડખાના ભાગે અને પેટના ભાગે છરીના ઉપર ઉપરી ઘા મારી ગંભીર ઈજાઓ કરી હતી, જેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો અને અગિયાર જાન્યુઆરી આ યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ઘટનાને પગલે પોલીસે બનાવ સ્થળે પહોંચીને તપાસ કરી, જેમાં સગીર સહિત ચારને પોલીસે ઝડપી પાડ્યા છે. ફરિયાદી જે નોંધવામાં આવી છે તેમાં હત્યાનો કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. અને આ મામલે સમગ્ર મામલાને લઈને પહેલાં તો શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તેમને પણ સાંભળીએ.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે અકવાડા વિસ્તાર જે છે, ત્યાં નાથિયા તળાવની બાજુમાં જે જત વિસ્તાર છે, ત્યાં ગઈ રાતે મારામારીનો બનાવ બનેલ, જેની એક ફરિયાદ દાખલ કરેલી છે. જેમાં જે ફરિયાદીના જે મામા જે છે તેના જે ભાગીદારની દીકરી સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ સોલંકી, એ ફોનથી તથા વોટ્સઅપથી જે વાત કરતો હોય, આ કામના જે જે સાહેદોને તથા તેના ફેમિલી મેમ્બર્સને આ વાત ગમતી નહીં હોય, જેથી ગઈકાલે રાતે તેઓ પાંચ જણા ફરિયાદી અને તેના મામા અને બીજા ત્રણ સાહેદો અહીંયા ઠપકો આપવા માટે આવેલા, જેથી આ આ જે આ કામના આરોપીઓ જે છે તેની સાથે બોલાચાલી થઈ અને ઉશ્કેરાટ ઉશ્કેરાઈ ગયા અને જે છરી વડે આ કામના જે ફરિયાદી જે છે તેના મામાના શરીર પર આડેધડ છરીના ઘા માર્યા. બાદમાં જે આ ભોગ બનનાર દિનેશભાઈને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને ફરિયાદ લેવામાં આવેલી અને આજે વહેલી સવારે તેઓનું મૃત્યુ થતાં હત્યાનો ગુનો બનેલો છે.
આ કામે ગઈ રાતે પીઆઈ શ્રી કુરેશી અને પીએસઆઈ શ્રી મોરડિયા દ્વારા કોમ્બિંગ કરી આ કામના જે ચારેય જે બી આરોપી છે, જે જે છે રાહુલ, અલ્પેશ અને સુરેશ જે છે, એ લોકોને પકડી પાડી અને હાલમાં તેઓને હસ્તગત કરેલ છે અને આ કામે પીઆઈ શ્રી કુરેશી નાઓ તપાસ ચલાવી રહ્યા છે.
કારણ શું હતું સાહેબ?
કારણ જે છે એ આ દીકરી જે છે તેની સાથે આ કામનો જે આરોપી જે છે અલ્પેશ, તે ફોનથી અને વોટ્સઅપથી વાતચીત કરતો હતો. તે તેના પરિવારને ગમતું નહીં હતું. તેનું રાગદ્વેષ રાખી અને તેને જે છે અહીંયા નાથિયા તળાવની બાજુમાં આવેલ જત વિસ્તારમાં આ લોકોને ઠપકો આપવા માટે આવેલા અને આ લોકો વચ્ચે ઝઘડો થતાં આ રીતનો બનાવ.